GujStar, GujStar,
કે ઉતારશું દૂધની હે ઉકળતી હેજી તારી ડેક, હેજી ડેક, અજમલ તારી ઘરે આવસો. કે રાખજો રાખજો હેજી રામદેવ રૂડા નામ, હેજી નામ, અજમલ તારી ઘરે આવસો. અરે ભક્તરાજ, ભાદરવા દસમ કેરી રાતડી હશે, મહેલની અંદર કંકુના પાંચ પગલા પડે, દૂધની ઉકળતી ડેક ઉતરે, ઉપરથી વાજિંતર વાગે તો માનજે કે આ dwarka નો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો નાથ તમારી ઘરે અવતાર ધારણ કરી ચુક્યો છે.
હા પ્રભુ, ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
અજમલ. હા ભક્તરાજ, મારું નામ તું રામદેવ રાખજે અજમલ.
હા પ્રભુ,
અરે ભક્તરાજ, આજ મારી દ્વારિકામાં આવ્યા છો. આજે તમારા પ્રભુ પાસે હજી પણ તમારે કાંઈ જોઈતું હોય તો માગી લ્યો. તમારે જે પણ સર્વે ઈચ્છા હશે હું અવશ્ય પૂર્ણ કરીશ અજમલ.
હા પ્રભુ, તમે મારી ઘરે અવતાર ધારણ કરશો ને પ્રભુ, તેવું મને હાથો હાથનું વચન આપો પ્રભુ.
અરે ભક્તરાજ, મેં આજ મારી અમરડાળીમાંથી તમને બે પુષ્પ આપ્યા, બે વચન આપ્યા. હજી પણ તમને એમ લાગે છે કે આ dwarka નો કાળિયો ઠાકર કદાચ વચન આપીને વચન મિથ્યા તો નહીં કરે ને, એટલા માટે તો આજે તમે dwarka ના કાળિયા ઠાકરને વચને બાંધવા માંગો છો. તો લ્યો, આ દ્વારકાધીશ આજે તમારી સાથે હથો હથનું વચન આપે છે કે આજે તમે રે હે પિતાને અમે પુત્ર થાશો, કે વચન આપું હાથો હાથ, વચન આપું હાથો હાથ, આજ તમે રે પિતાને અમે પુત્ર થાશો. અરે ભક્તરાજ, હજી પણ કોઈ ઈચ્છા હોય તો કહી દો અજમલ.
હા પ્રભુ, સાત સાત વખત આપણી દ્વારે દીકરો થઈ અને આવ્યો પ્રભુ. સાત સાત વખત આપણી દ્વારે દીકરો થઈ અને આવ્યો પ્રભુ. આજ પિતા બની અને જાઓ.
નહીં અજમલ, આટલી બધી ઉતાવળ કરો માં અજમલ. જ્યારે હું પોકરણગઢમાં અવતાર ધારણ કરીશ ને ત્યારે તમે મારા પિતા અવશ્ય બનશો. અરે અજમલ, અત્યારે તો તમે મારા લાડીલા ને પ્રેમીલા ભક્ત છો. હું તમારો ભગવાન દ્વારિકાધીશને આ મારી સોનાની દ્વારિકા અજમલ, માટલી ઉતાવળ કરો માં અજમલ. અને હે ભક્તરાજ, આ વાત તો મારા પ્રાગટ્યની હતી. હવે જે વાત કરવા જાઉં છું અજમલ, તે તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે તમે તો બધુંય જાણો છો કે જ્યારે જ્યારે આ મૃત્યુલોકની અંદર પાપનો ભાર વધે છે ને અજમલ, ત્યારે હું અવતાર ધારણ કરું છું. અને આ વાત મેં ગીતાની અંદર પણ કીધી છે અજમલ, કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ હિ ધર્મસ્ય તદાત્મયમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશકારે ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે મૃત્યુલોકની અંદર પાપનો ભાર વધશે ને અજમલ, ત્યારે હું અવતાર ધારણ કરીશ તારા જેવા ભક્તોના કામ કરવા માટે અજમલ, પાપીઓના સંહાર કરવા માટે, ઋષિમુનિઓના ઉદ્ધાર કરવા માટે અજમલ હું આવીશ. અને હા ભક્તરાજ, હું મૃત્યુલોકની અવતાર અવતાર ધારણ કરીશ તો મારી અવધિ નિશ્ચિત હશે અજમલ. એટલા માટે અજમલ, આજ હું તમને વચને બાંધું છું, આજે હું તમને વચને બાંધું છું અજમલ, કે જ્યારે પણ મારો સમય પૂર્ણ થઈ જાય ને, મારી અવધિ પૂર્ણ થઈ જાય ને અજમલ, તે જ ઘડીએ મારી આ માનવ લીલાને હું પૂર્ણ કરી તારા રામાસરોની પાડે હું સમાધિ લઈ લઈશ અજમલ. ત્યારે તું તારા પુત્રને સમાધિ લેવાની રજા આપજે હો અજમલ.
અરે પ્રભુ, શા માટે તમે તમારા ભક્તની પરીક્ષા કરો છો પ્રભુ? આમાં મને પણ કાંઈ પણ સમજાતું નથી પ્રભુ. તમારી લીલા તો અપરંપાર છે પ્રભુ. શા માટે તમે તમારા ભક્તની પરીક્ષા કરી રહ્યા છો મારા નાથ? આ સૂરજથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. આ પાણીના પ્રવાહથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. આ પવનથી ને તેજ પણ તમારી ગતિ છે મારા નાથ. તમારી ગતિનો કોઈ કિનારો નથી પ્રભુ, કોઈ કિનારો નથી પ્રભુ. હજુ તો તમે મારી ઘરે અવતાર પણ ધારણ નથી કર્યો પ્રભુ, અને આપ સમાધિની વાત કરો છો પ્રભુ.
હા ભક્તરાજ, હું આજે તમને વચને એટલા માટે બાંધું છું, કારણ કે જે જગ્યાએ હું અવતાર ધારણ કરવાનો છું એ તો મૃત્યુલોક છે ને. આપ તો જાણો છો ને કે એ મૃત્યુલોકની અંદર કામ, ક્રોધ, મદ, લોભ, મોહની અંદર ફસાયેલો માણસ કદાચ તેના પુત્રને રજા ન આપે અજમલ. અરે અજમલ, હું આજ તમને વાત કરીશ, તમને સત્ય લાગશે, કારણ કે આ તો વૈકુંઠ છે ને. હું તમારો ભગવાન છું, તમે મારા ભક્ત છો. આજે તમને જે પણ વાત કરું ને, તમે મારી વાતને સ્વીકારી લેશો અજમલ. પરંતુ જ્યારે મારી સમાધિનો સમય હશે ને, ત્યારે આપ મારા પિતા હશો, હું તમારો પુત્ર હઈશ. એ પિતા અને પુત્રના મોહમાં ન રહી જાઉં ને અજમલ, એટલા માટે આજ હું તમને વચને બાંધું છું કે જ્યારે પણ મારા સર્વે કામ પૂર્ણ થઈ જાય તે જ ઘડીએ મારી આ માનવ લીલાને પૂર્ણ કરી તારા એ રામાસરોની પાડે હું સમાધિ લઈ લઈશ, ત્યારે તું રામદેવને સમાધિ લેવાની રજા આપજે અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
હા ભક્તરાજ, આજ dwarka માં આવ્યો છો, ખાલી હાથ નહીં જા અજમલ. તારી ઈચ્છા હોય તો હજી પણ મને કહી દે, આજ હું તારી સર્વે ઈચ્છા પૂર્ણ કરી દઉં અજમલ.
હા પ્રભુ, જેવી તમે ગોકુળ મથુરાની અંદર રાસલીલા રચાવી હતી ને પ્રભુ, તેવા મારે રાસલીલાના દર્શન પણ કરવા છે પ્રભુ.
હા ભક્તરાજ, જે દેવોને પણ દુર્લભ હોય ને એવી મારી રાસલીલાના દર્શન હું તમને અવશ્ય કરાવીશ અજમલ. અજમલ, આપ આરામ કરો, હું મારા ગોપ ગોવાળિયાઓને બોલાવી અને રાસલીલાના દર્શન કરાવું છું. કે આજે કનૈયો એ બોલાવે ગોવાળિયા આવજો રે, કે આવજો સોનલા હે મંદિર, આવજો આપણા હે મંદિર કનૈયો, આજ કનૈયો હે બોલાવે ગોવાળિયા આવજો રે. કૃષ્ણ ભગવાનની રાસલીલામાં શૈલેષભાઈના પરિવારને પણ જો રાસલીલા રમવી હોય તો સ્ટેજ ઉપર આવી શકે છે. હે યાદવ મારી રાતણી અને વળી ગોકુળ મારું ગામ, નંદ બાબાનો હું બેટણો, રાધા કૃષ્ણ મારા નામ રે મધુરી વેણવાગી, વેણવાગી વેણવાગી મધુરી વેણવાગી.
એ કાના ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે? એ કાના, એ કાના, કાનુડા ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે? હે વાલા તારા દિલ મેં ચડાવતો નથી રે વાલા, હે વાલા તારા હે વિલમણિયા મારે માનતું નથી રે વાલીડા. હે કાના ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે? એ હે અમે મયારા રે ગોકુળ ગામના, એ અમે મયારા રે ગોકુળ ગામના, ગોકુળ ગામના, ગોકુળ ગામના, અમે તો મયારા રે ગોકુળ ગામના. અને મારે મય વેચવાન જાવા મયારા રે ગોકુળ ગામના. એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? એ મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? સાસુ મારા હઠીલા અને નણદલ છે નઠા. એ સાસુ મારા હઠીલા અને નણદલ છે નઠા.
હા વીરભાઈ, હા.
એ મારી એ જેઠાણી જોર બહુ જાજા રે,
વ્રજ મને કોણ લઈ જાય?
એ મને ગોવાળિયા સપના આવે, વ્રજ મને કોણ લઈ જાય?
એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એ દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારે. એ નથી લીધી મોરલી તમારી મારવાલા, નથી લીધી મોરલી તમારે. એ ગોકુળ ઘડાવી મેં મથુરા જડાવી, એ ગોકુળ ઘડાવી મથુરા જણાવી, એ લીલુડા વાસની વટાવી, મારવાલા નથી લીધી મોરલી તમારે. એ નથી લીધી મોરલી તમારી મારવાલા, નથી લીધી મોરલી તમારે. એ કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ખેલી બનીને. આ કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ખેલી બનીને. આ અવળાયા ભૂષણ અંગ માર પેરિયા,
હાલો હાલો.
અવળાયા ભૂષણ અંગમાં પેરિયા, હિંગડો લગાડ્યો લલાટ, એ ગોપીઓ ખેલી બની.
એ મારે માથે પાણી નાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે છેલ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
હે છેલ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એ મારે માથે પાણી નાની હેલ રે, ઘરે જાવું ગમતું નથી.
એ મારે માથે પાણી લાગી હેલ રે, ઘેર.